નમસ્કાર દર્શક મિત્રો, આપને ગુજરાતી Hariom ઓગણીસ ચુમ્મોતેર ચેનલમાં આપનો હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર ટ્રેક્ટર વેચવા માટેની માહિતી આવેલી છે, તો આપ મિત્રો વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપ મિત્રોને તમામ ગ્રુપમાં શેર કરી દો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને જો વીડિયો સારો લાગે તો આપ મારા મિત્રો એક વિડીયાને લાઈક આપી દેજો. ચાલો ટ્રેક્ટરની વાત કરું. દેવસીભાઈને મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. આપ વિડીયાની અંદર જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે, ટાયર આગળ પાછળના સારા છે, એન્જિન પાવરફુલ છે, લાઇટ, હુડ, ટાયર વગેરે એકદમ સારું કન્ડિશનમાં છે. દેવસીભાઈનું કહેવું છે કે ફૂલ જવાબદારીથી આપવાનું છે. તો આપ જે મિત્રોને લેવું હોય તો દેવસીભાઈને કોલ કરી શકો છો. હવે તમને એમ થશે કે દેવસીભાઈના નંબર ક્યાંથી, તો આપ મારા મિત્રો વીડિયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં દેવસીભાઈના નંબર બતાવેલ છે, તો આપ દેવસીભાઈને કોલ કરી શકો છો. એમના નંબર છે અઠ્ઠાણું સાત એકાણુંવાળા, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે તમને એમ થશે કે કઈ ગામે જોવા મળશે. ચાલો ગામની વાત કરું. ચારણતુંગી, લાલપુર, જામનગર, એટલે કે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના તારણ ચારણતુંગી ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. હવે દેવસીભાઈએ કિંમત એકદમ ઓછી રાખેલી છે, ફક્ત ત્રણ લાખ ચાલીસ હજાર. એમાંથી તમને પણ કિંમતમાં જે મિત્રોને લેવું હોય તો તમને કિંમતમાં પણ ફારફેર કરી દેશે, પણ અવશ્ય પહેલાં દેવસીભાઈને કોલ કરી લેવું જરૂરી છે, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને લેવું હોય તો આપ ખરીદી કરી શકો છો. તો આપ ચારણ તુંગી ગામે જઈ સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રને ખરીદી કરવી હોય તો કરી શકો છો. તો આપ મારો વીડિયો જોવા બદલ તમને આભાર.